વર્ષ પૂર્ણ થવાની આરે છે ત્યારે વીજ બિલ નહીં ભરનારા ગ્રાહકો સામે DGVCLએ લાલ આંખ કરી લીધી છે. જોકે ઘણા ગ્રાહકોના 300 રૂપિયા જ બાકી હોવા છતાં પણ ડીજીવીસીએલ જોડાણો કાપી રહી છે. ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કુલ 580 ટીમ ઉતારી વીજ કંપનીએ 45,857 ગ્રાહકો પાસેથી 112 કરોડ રૂપિયાના બિલ વસૂલ કર્યા. ડિસેમ્બર 2024 તથા જાન્યુઆરી 2025ની મુદત સુધીમાં ગ્રાહકોના 284.98 કરોડ રૂપિયાની વીજ બિલ બાકી નીકળ્યા હોય. વિવિધ વિસ્તારોમાં રિકવરી માટે પઠાણી ઉઘરાણી પણ શરૂ કરાઈ હતી. 86.94 કરોડ રૂપિયાની બાકી બિલની ઉઘરાણી કરવામાં આવીની માહિતી પણ મળી. ડીજીવીસીએલ દ્વારા બાકી વીજ બિલની ઉઘરાણી પઠાણી રીતે કરવામાં આવતી હોવાની ફરિયાદો હવે ઉઠી રહી છે. ઘણા સમયથી બિલ બાકી હોય અને તેમની પાસે પઠાણી ઉઘરાણી કરવાની સાથે બિલની છેલ્લી તારીખ પર માત્ર 10થી 15 દિવસ પણ ચડ્યા હોય અથવા અમુક સમયથી જો ઘર બંધ હોય તો 300થી 500 રૂપિયા જેટલું બિલ બાકી હોય, તેમ છતાં ડીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા વીજળીના કનેક્શન કાપી નાખવાની ફરિયાદ પણ ઉઠી ગઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.